પાણી ના નાખજો અંદર.
આવો આવો મોડો આવો અને ઉકાળજો.
ખૂબ લેર થઈ જશે. સિકોતર કુસુમ ભાઈ
માં માં
ભાઈ વિના ભાઈ બે હાથને ત્રીજું માથું જોડીને માતાને વિનંતી કરજે, અટકાઈ અને મોર કરજે.
માં માં
માતા કોઈને બેંકમાં રૂપિયા નોખવા જતી નથી, પણ તમારી શ્રદ્ધા છે એવું કરશે ભાઈ.
ના ના ના, એ તો છે, એ તો છે માં,
કરજે હા માં, એ તો
જય માં ભલે, જય માં, જય માં.
માતા કોઈનો પૈયો લેવરાવતી નથી, કોઈનું ઘર બંધ કરતી નથી.
એ તો છે માં. ના માં,
એ મોણો કરે છે. મોદેવ કોઈને રોડતી નથી, મરાવતી નથી, અપૈયા આલતી નથી.
ના માં, એ તો સાચી વાત છે મારી.
તો તમારા એકા બીજાનો ખાર હોય એટલે ભુવા તમે હમા થાય એટલે કે રોડજો.
હા માં, સાચું.
સાચી વાત માં.
આવું ના કરશો. મોસી ગોતર કુશું ખાઈ પીને આનંદમાં રહેજો.
માં, તું રાજી.
મારો ન્યાય છે, અડધી રાતે બટકું ભરીશ, તમારે કેવું ને પડે ભાઈ.
માં માં,
પૈયારા છે દુનિયામાં મેળ ના પડે, હું માતા કું છું ભાઈ.
એ તો છે માં, ના પડે માં, સાચી વાત છે માં.
માં તારું બેઠાનું, આપણું આયાનું પરમણ આ ઘરે રાખજે.
હા હા માં
આપણે તો વા નથી કહેતા કે વાવે વાઢે.
અત્યારે તો ગાંધીધામના ગોખલા બેઠી છું,
માં માં
કઈ હેડી ઘરનું મકાન થાય તે દાડે બેસીશ.
માં માં
તારે ઘરનું મકાન થઈ ગયું છે, ગોખલા બિહારી છે, પણ સમય આવે ને વડલા ગામમાં
માં માં
હમૈયા કરીને દીનો પટેલ ભુવો છે અને મેલડી છે, એની ભદ્રમણી થાય છે. એવું ના કરું તો માતા ના કેવરું.
જય હો માજી,
બીજું તો હું કઈ કહેતી નથી, પણ મારા ગામમાં એક દાડો મેલડીનું મઢ કેવરાવશે.
માં માં
ઈસા ભૂપા મોસી ગોદર માતા
જય હો માજી.
જય માં,
શું.
માં માં
ખૂબ મજા ભાઈઓ,
મજા જોવે મારી.
માં માં
ભાઈઓ ખૂબ મજા. આવનાર જાનાર બહેનાર ઉઠનાર. અત્યારે તો હું આ ગામને ગુંદરે પરદેની ધરતીમાં ધૂણું છું. તમે પરદેશી છો, પણ આપણે બધા
માં માં હા માં
હા માં,
કમાવા રોટી માટે ગાંધીધામ આવ્યા છો.
હા માં,
આપણું ભલે મકાન લીધું પણ મૂળ બહારથી આયા,
સાચું માં, આપણે બહાર ના કહેવાય. હા,
હા
એટલે તમારી આયા જાનું માપ રાખશે. આ ભુવાએ કોઈ કર્યું હોય તો એમનો ભગવાન બાંધી રાખશે.
જય હો મારી.
અને બિહારનારાને ખમા, કરનારને તેથી ખમા, આવનારને તેથી ખમા, એવું મારો ભગવાન કહે છે.
ખમા.
હું સિકોતર કહું છું.
જય હો માજી.
માં તારી જય.
લો ભાઈ, મને બહુ તપે છે, બંધ
જય.
ના તપે આ ગરમી.
કરું.